એ થાર ઉપર સરાય ભાઈ, લપસી પડશે તો ભય પડશે. ઉતર હેડ, ઝાડ ખાઈ લે, ઘરમાં ખાધું. એ ભય પડે તો એ શું ધાર ઉપર ઊભું રહ્યું છે? ઉતર. હવે વાત કહો, હવે વાત કહો. કાકો છે જ્યાં છે વડનગર જાય કાકો? બા તો કોમ જ બેટા. અને કાકો દોરી લેવા જાય એટલે દોરી પતંગ દોરી પવડાવવા જાય વડનગર. હા, તાવલે લાવવા છે ફુગ્ગો, પેલી બલુર બલુર આ લાવજે. થાર અમને લાય, ગાડી લાવ અમને. બેસી જા ઉપર, બેસી જા પેલી ગાડી ઉપર.
આ ઓમ નું ઓમ
સંજય કેટલા લાયા પતંગ? કેટલા લાયા?
હો.
વધારે નહીં,
બધા થઈને હો.
વધારે નહીં તો 500 જેવા લાયા.
પલ્લા તું કેટલા લાયો?
50.
50 50. સંજય તું લાયો? કેટલા રૂપિયા કોડી પડી?
120 રૂપિયા પડી પડી.
એટલે આ તો
હા, નથી.
અડધા અડધા વેશ મારા છે એમ કે. કૌશિક 25 તારા,
લાઈટ આવી તમે.
25 કૌશિક ના, 25 સંજય તારા.
મેં કીધું તને રમતા હોય.
શુમલો ને આવતા હતા બધા હંગા થાય ને તો આપવા આયા ને ત્યાં કે આયા બધા હંગાથી. લે સંજય બીજું લાય લે કોઈ ના. હા, શું બનાવ્યું?
ભજીયા.
ગોટા. હું ભજ્જો?
બોલે છે માર બાબા અને કે બોલ
ભજીયા પૂરી,
ભજ્જો અને પૂરી અને રોટલીઓ કહેતા હતા.
ભજીયા પૂરી કે
રોટલે બાદ રાખી.
રોટલીઓ બંધ રાખી એમ? એ તો હું કીધું રોટલીઓ, ભજ્જો, પૂરીઓ બધું.
ઓહો,
તાણ
પલ્લી દરો ખાઈએ છીએ.
કતી કતી ખાવું એમાં.
ભજ્જો હજી નહીં બનાવે, મારે ગરમ ગરમ ખાવો પડે, ટાઢો નહીં ભાવતો ભાઈ.
આ હોક ગરમ જ છે બધું.
અને તું કરે
મારે ડુંગળી નાખીએ, ડુંગળી વધારે કાપવાની હતી.
બટાકો
હા,
ગરમ ગરમ નાખીએ તો આપણે
બટાકું બટાકું નહીં નાખ
બટાકો
ખાઈ.
ના
સોબડી બળતી બળતી જાય, ઠંડુ થવા દઈ ખાવું પડે. ગોગરા બરફ
એવું ના હોય, સોબડી છે જ બળતી હે બે.
તેમાં ગોગરામ તો ઉમરું નહીં.
આમ રોટલા જ નહીં કરવાના કે શું લેવા કરે?
આટલું ખાઈ લેવાનું, ધરાઈ જવાનું. લાવજો, હું એ ખાવું એ સર
શાક પડી છે.
બે હવા દે મને. શું લાગર
આવાજ બનાવે ભજીયા.
ઢીલો ઢીલો હોય ને ભજ્જો, મજા આવી જાય.
કેમ લોટ છે બાજરીનો?
હવે પણ પેલો સડી જવા દે, એવું કો નાખ નાખ કરે. પછી અડધો કાસો ને અડધો પેલો.
બાજરીનો નહીં બાપા, આમાં બધું જ નાખ્યું છે.
હા,
લીલો લીલા સંસારી એ તો પેલો જશે એટલો.
લાવજો થોડી પૂરીઓ, હું ખાઉં હેડા. હું નાખ્યું મસી?
જે ઓછું હોય તો હોય ને વધારે હોય તો ખાવાનું રાખજો.
હવ, લાવ હેડો.
આ નવા કારીગર છે.